શ્રી ગણેશાય નમઃ. શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એ અજા એકાદશીના નામથી ઓળખાય છે. અજા એકાદશીનું વ્રત તો મનુષ્યના જન્મો જન્મના પાપને નષ્ટ કરી દે છે. એટલું જ નહીં, આ વ્રત કથાના શ્રવણ માત્રથી પણ અશ્વમેઘ યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થતી હોવાની માન્યતા છે. જે ભક્ત એકાદશીના રોજ પૂર્ણ શ્રદ્ધા તેમજ શુદ્ધ ભાવ સાથે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે, તેને વિશેષ કૃપાની પ્રાપ્તિ થાય છે. શ્રાવણ માસમાં જેમ શિવ ઉપાસનાનો મહિમા છે, શ્રાવણિયા સોમવારે વ્રતનો મહિમા છે, તે જ રીતે શ્રાવણ માસની એકાદશીની પણ આગવી જ મહત્તા છે. અને એમાં પણ શ્રાવણ માસના વદ પક્ષની એકાદશીના વ્રતનું એક આગવું જ મહત્તા રહેલું છે. આ એકાદશી અજા એકાદશી તરીકે ઓળખાય છે. પુરાણોમાં અજા એકાદશીના વ્રત સંબંધી મહાત્મ્યનું વર્ણન મળે છે, જે અનુસાર અજા એકાદશીના વ્રતથી સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે અને કહેવામાં આવે છે કે આ વ્રત માત્ર આ લોકમાં જ નહીં, પરંતુ પરલોક ગમન બાદ પણ મદદરૂપ બને છે. અજા એકાદશીનું વ્રત જીવન મૃત્યુના ચક્કરમાંથી મનુષ્યને મુક્તિ અપાવે છે. માન્યતા અનુસાર તેના જેવું વ્રત બીજું કોઈ નથી. અજા એકાદશીનું વ્રત કરનારે શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. નિત્ય કર્મથી પરવારીને પ્રભુ વિષ્ણુનું સ્મરણ કરીને વ્રત કરનારે વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. એક બાજોઠ પર લાલ વસ્ત્ર પાથરી ભગવાન વિષ્ણુની મૂર્તિ કે તસવીરનું સ્થાપન કરવું જોઈએ અને ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. ઓમ નમો નારાયણ મંત્રનો સ્મરણ કરતા કરતા પ્રભુની શાસ્ત્રોક્ત પૂજા કરવી જોઈએ. આજના દિવસે શક્ય હોય તો પ્રભુને પીળા રંગના પુષ્પ અર્પણ કરવા જોઈએ, કારણ કે ભગવાન વિષ્ણુને પીળો રંગ અત્યંત પ્રિય છે. આજના દિવસે પ્રભુ સન્મુખ વ્રતકથા વાંચવી કે સાંભળવી જોઈએ. વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનું પઠન કરવું જોઈએ. પ્રભુની આરતી ઉતારી અને પીળા રંગની મીઠાઈનો ભોગ ધરાવવો જોઈએ. આ એકાદશીના દિવસે દાનનો પણ વિશેષ મહિમા છે. સાંજના સમયે પણ પ્રભુની આરતી કરવી અને શક્ય હોય તો ભોજનમાં માત્ર ફળ જ ગ્રહણ કરવા જોઈએ.
શ્રી હરિના કીર્તન સાથે રાત્રિ જાગરણ કરવું અને બીજા દિવસે સૂર્યોદય બાદ વ્રતના પારણા કરવા જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં એકાદશી પર ચોખા ખાવાની મનાઈ હોવાનું કહેવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે એકાદશીના દિવસે ચોખા ખાવાથી વ્યક્તિ આગામી જીવનમાં વિસર્પી જીવની યોનિમાં જન્મ લે છે. તેથી અજા એકાદશીના દિવસે પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. એકાદશી ઉપવાસ શ્રીહરિ પ્રત્યેની ભક્તિ દર્શાવે છે, માટે અજા એકાદશીના દિવસે ખાવા પીવામાં મધ્યસ્થતાનું ધ્યાન રાખવું જોઈએ. અજા એકાદશીના વ્રતને અશ્વમેઘ યજ્ઞના ફળની સમાન ફળ આપનાર માનવામાં આવેલ છે. આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવી જોઈએ, જેનાથી સુખ અને વૈભવની પ્રાપ્તિ થાય છે. અને આ અજા એકાદશીનું વ્રત કરવાથી સર્વે પાપોનો નાશ થાય છે. કહેવાય છે કે જે કોઈ કામનાથી કોઈ આ વ્રત કરે છે તો તેની સર્વે મનોકામનાઓ તત્કાલ પૂરી થાય છે. આ વ્રતમાં ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર રૂપની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. અજા એકાદશીના દિવસે અજા એકાદશીની વ્રત કથા સાંભળવી જોઈએ. આ વ્રત કથા સાંભળવાનો અનેરો મહિમા છે. જે શ્રાવણ વદ અગિયારસ અજા એકાદશીની વ્રત કથા આ મુજબ છે. કુંતી પુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશીના વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શું છે તે વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા કહે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. આ લોક અને પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશી વ્રતના સમાન બીજી કોઈ એકાદશી નથી. આ એકાદશીની કથા આ પ્રકારે છે. પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્ર નામનો ચક્રવર્તી રાજા રાજ્ય કરતો હતો. તે અત્યંત વીર, પ્રતાપી તથા સત્યવાદી હતો. તેણે પોતાની સ્ત્રી તથા પુત્રને વેચી દીધા અને સ્વયં એક ચાંડાળનો સેવક બની ગયો. એમણે એક ચાંડાળને ત્યાં સ્મશાનમાં કફન લેવાનું કામ કર્યું.
પરંતુ તેમણે આ આપત્તિના સમયે પણ સત્ય ન છોડ્યું. જ્યારે આ પ્રકાર રહેતા તેમણે ઘણા વર્ષ થઈ ગયા તો તેમણે આ નીચ કર્મ પર ખૂબ દુઃખ થયું. એમાંથી મુક્ત થવાનો ઉપાય તેઓ શોધવા લાગ્યા. તેઓ સદૈવ ચિંતામાં લાગ્યા રહેતા કે હવે હું શું કરું? ત્યારે એક સમયે તેમને ગૌતમ ઋષિ મળ્યા. રાજાએ તેમને જોઈને પ્રણામ કર્યા અને રાજાના દુઃખપૂર્ણ વાક્ય સાંભળીને બોલ્યા, હે રાજન, શ્રાવણના કૃષ્ણ પક્ષમાં એક એકાદશી હોય છે, તેનું નામ અજા એકાદશી છે. તમે એ એકાદશીનું વ્રત વિધિપૂર્વક રીતે કરો અને રાત્રિ જાગરણ કરો, તેનાથી તમારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. અજા એકાદશી આવવાથી રાજાએ મુનિના કહ્યા અનુસાર વિધિપૂર્વક વ્રત તથા રાત્રિ જાગરણ કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. એમણે પોતાની સામે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, મહાદેવજી આદિ દેવતાઓને ઊભેલા જોયા. તેમણે પોતાના મૃતક પુત્રને જીવિત તથા સ્ત્રીને વસ્ત્ર આભૂષણોથી યુક્ત જોયા. વ્રતના પ્રભાવથી તેમને પુનઃ રાજ્ય મળ્યું અને અંત સમયે પોતાના પરિવાર સહિત સ્વર્ગલોકમાં ગયા. આમ અજા એકાદશીની વ્રત કથા અહીં પૂર્ણ થાય છે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.